હાલો, આજની તારીખ છે આપણે સાત દસ બે હજાર ચોવીસ અને આ કપાસ છે દેપાડીયા સર્વે નંબરનો મગન બાપાનો, ટાર્જન ભાઈજી છે ભાઈ, જિંદાબાદ. અને બાપા ત્રણ વર્ષથી વાવે છે, ત્રણ વર્ષથી આવો જ આવો જ થાય ને બાપા કપા લીલો સમ ચારે શેઢે.
હા, આવો જો. હા, ત્રણ વર્ષથી આપણે વાવી જ છીએ ને આ કયું.
હા, અને આ કપાની વીઘે ગયા વખતે હિતાવી મણ થયો, ગામમાં દહ દહ મણ થયા. બીજી વેરાયટીઓ આ થઈ હિતાવી મણ. ઝીંડવા પણ થડમાંથી સારા લાગ્યા છે અને ફાલની પણ સિરીઝો સરસ છે. છોડવાની હાઈટ પણ માથા ઢક છે. ચારે શેઢે પચીસ પચીસ વીઘાનો
હજી તો આમાં ઓલા કાપી નાખ્યા, ડોકા કાપી નાખ્યા.
ડોકા કાપ્યા છે, તોય હાઈટ માથા ઢક છે બધે. એટલે વાવવા જેવું ખરું ને બાપા?
હા, વાવવા જેવું. આપણે તો મગજમાં બે પડે તો બધા ખેડૂતને તો શું ગણતરી હોય એની ખબર ન હોય ને આપણે.
રેડી રેડી. હાલો બે. હા હા, ખેડૂને કાંઈ નક્કી નથી થતું શું વાવવું, પણ વાવવા જેવું છે, બરાબર ને? સારું, કાંઈ ન ઘટે.
એમાં કાંઈ ઘટે નહીં.
ઓકે, કોઈ ન રોકે. સારું, એકલું રૂજ દેખાય ભાઈ, ખુલેલું ચારેય બાજુ રૂજ દેખાય, કાંઈ ઘટે એમ નથી આ વેરાયટીમાં. આજ વેરાયટી આપણી પાસે મળી જાય, બરાબર ને? ખેડૂત મિત્રો માટે થોડુંક લખાવી જવાનો આગ્રહ રાખવો. બિયારણ અમારી પાસે ઓછું છે, માપે જ છે, બરાબર ને? હા હા. હાલો, આજની તારીખ છે સાત દસ બે હજાર ચોવીસ અને આ ગામ છે દેપાડી ગામનું સર્વે નંબર એને અને પડધરી તાલુકો. એના માલિક છે આપણે મગન મગન બાપા, આખું નામ હું દેપાડી જાદવજીભાઈ દેપાડિયા રહીએ છે.
મગનભાઈ જાદવજીભાઈ છે.
એને આ ત્રણ વર્ષથી આ વેરાયટી વાવે છે અને વેરાયટીનું નામ છે ટાર્જન ફાઈવજી, બરાબર? ત્રણ વર્ષ થઈ ગયા. હવે છે ને આનું છે ને તમને હા કેમ લાગે બાપા? બાપા વાવવા છે.
બહુ સારું. હું આ ત્રણ વર્ષથી વાવું કયો.
હા, કેટલા મણ પોર થયો આપણે?
ઓર હિતાવી ઈચ્છા મણ થયો કયો.
હિતાઈ વીઠાઈ મણ ગામમાં થયો, દ દ દ મણ.
હા, બધાને બગડી ગયા હતા, બધાને દસ દસ કોઈ હાથ હાથ જ થયા હતા.
અને આ હજી આવો નવો લીલો છમ છે બાપા, છે ને?
છે જ ને.
પચીસ વીઘાનો ઉવા ને અહીંયા વીસ વીઘાનો, પિસ્તાલીસ વીઘાનો કપા એક જ વેરાયટી છે અને સખ સરસ લીલી છમ છે, બરાબર ને? ખેડૂતોને વવરાવા જેવું ખરું ને?
હા, વવરાવાય.
ના ના, સારું સારું.
આપણે તો વાવી ત્રણ વર્ષથી વાવું, નકર તો વાવીએ નહીં ને, આપણે ફેરવવું પડે.
જવા ત્રણ વર્ષથી આવે જવા. ઝીંડવા પણ મોટા છે.
હે?
હે હમ ઝીંડવા મોટા,
હમ. એના આથી મોટો જોતો તો વેરાયટી હોય.
બરાબર. Ready ready. હાલો, આ આ ઓલી કોની સાઈડ છે ખેતરની, આ છે આ બાજુની મગન બાપાનું જ ખેતર છે. મગન બાપાની વાવેલું છે. આ દેપાડિયા સર્વે નંબર છે. ટાર્જન ફાઈવજી જિંદાબાદ જાત છે, જિંદાબાદ જ રહેવાની આ કાયમી ટાર કાયમી રે ખેડૂતને ના
કાયમ રીએ જ છે ને આ ચાર પાંચ વર્ષથી વાવું જ છું હું.
વાવે જ છે ને,
કયો કોઈનું લેતો નથી, કોઈની નો દુકાને જાઉં નહીં, કાંઈ પૂછું નહીં, દવા દેવી દિયો ને કાંઈ નહીં, બીન મને સલાહ ન કરો.
કાંઈ નહીં, એક જ વાવે,
હું હા હું એમ જ કહી દઉં બધાને, આજ વાવું હું, એમાં ક્યાં ફેર પડે એમ.
બીમાં ન કરો, હું જ વાવું, આ જ વાવું, બરાબર ને? કાંઈ ફેરફાર નહીં કાંઈ.
હા
હે આમાં જો કેટલા ફૂટ, છ ફૂટ ઉપર સાત ફૂટ જેવો છોડ હોય છે નહીં બાપા?
હા એટલો તો હોય ને. હજી તો આને ઓલા માથે ઓલા વળી કાપી લીધા હતા છોડવા
સાત ફૂટ જેવો છોડ. હા હા, છોડવાના ડોકા કાપેલા છે. અને જો હજી આમાં એટલું ઝેડ પગથી નીચેથી માંડીને માથા સુધી કપા એક ધારો હોય. અને આ તો શરૂઆતમાં
ને. તમે ગમે એ દોડવો વીણો એમાં પીરું ન નીકળે કઈ. ને ભાવ આવે દોઢસો રૂપિયા અટકો.
ટચ ન નીકળે. હા, અટકો અટકો ડોસ.
કેટલો? હા, એનાથી વધારીને આવે ભાવ અહીંયા.
હા, વીણવામાં પણ ઝડપ વીણવામાં.
હા, વીણવામાં એવી ઝડપ એમ.
હા, કાંઈ મજા.
ઓલા મજૂરને ગોઈતા હતા તો એને એમ કીધું કે મને કે બાપા તમે આ અમને ઉધળમાં વીણવા દઈએ ને ભાજા રૂપિયા આવે.
હા
મેં કીધું ઉધળમાં વીણો, મજા કરો એની માને વેચે.
હા, ઉધરમાં વીણવા પૈસા મળે, પાંચસોની હાજરી પડે એને, એવું વીણાય, બરાબર ને?
હા
એવી વસ્તુ છે બધી રીતે. આ જાત છે ને ભાઈ, ટાર્જન ફાઈવજી જિંદાબાદ જ છે, બધી રીતે જિંદાબાદ છે, કોઈ રીતે નહીં.
હા, બહુ સારું.
બોલો, અને પાછું જો આમાં બાપા પાસે મજૂર નથી, નકર જીરું વવાઈ ગયું હોય, આમાં આમાં વાવેતર થઈ ગયું હોય, મળ વીણવાના મજૂર નથી બાપા પાસે.
હું તો આ ચાર પાંચ વર્ષે લઈ આવું ને કોઈને સલાહ ન કરું તમે આ વાવો કા કરો એમ.
હા,
સલાહ કરી એટલે શું કરે એ કે કેવું થશે, શું કરશે, શું થશે. મારે તો હું વાવું છું એક જ ધારો, હાવ કોઈનો કપા નહીં વાવવાનો, કોઈની એક થેલી નહીં લેવાની ને કયો
મારે થાય ગયા વરે કેટલા મણ? હા, ગયા વરે કેટલા મણ થયું તો બાપા? હિતાવી મણ, વીઘે હિતાવી મણ.
હા હિતાવીને છવી અમુક થયો તો.
હા, છવ્વીસ હિતાવી થયું હતું.
હા હા
એટલે પછી બીજો કોઈ ખેડૂત આવે અહીંયા પડધરી તાલુકો દેપાડિયામાં તો કપા એકેય નથી થતા કોઈને, એકેય જાત કોઈ દી નથી થઈ દસ વર્ષમાં, હું તો જોવું ને. એટલે દેપાડિયામાં ફર્સ્ટ નંબર કપાસ ઊભો છે બાપાનો, અને એમાં કાંઈ ઘટે નહીં. અને ખેડૂતોને આ બિયારણ મળશે આપણે લેન્ડવર્ડ ક્રોપ સાયન્સમાંથી, ટાર્જન ફાઈવજી જિંદાબાદ મળશે ભાઈ, બરાબર ને?
બા ઊભી ન રહે અહીંયા ઘડીક વાર.
લ્યો, ખેડૂત મિત્રો માટે ફાયદાની વેરાયટી છે, એમાં કાંઈ ઘટે નહીં. અને ખેડ મગન બાપાએ કીધું કે ભાઈ તમે આ જ વેચજો કે આમાં જ જહ તમને મળશે કે જહ મળશે કે.
હા મળે જ મળે જ, એમાં હું કહું ને હું
હા, એટલે નો રોકે કોઈ. ઓકે, ટાર્જન ફાઈવજી જિંદાબાદ જ રહેવાનો ભાઈ, ફાઇનલ રહેવાનો.
કપા લેવા તમારું બિયારણ લેવા નથી આવતું.
ઓકે, કોઈ નો રોકે. હાલો, આજની તારીખ છે આપણે બે બાર બે હજાર ચોવીસ અને આ ગામ છે દેપાડિયા સર્વે નંબર, પડધરી તાલુકો. અને આ ખેડૂત છે, ખાતેદાર ખેડૂત છે મગન બાપા, આપણે દેપાડિયા રી હે તણે. અને મૂળ કેસિયાના મગન બાપા.
મૂળ કેસિયાના. હા
અને અહીંયા બાપા હવે આ રહ્યું, આ જાતનું નામ છે ટાર્જન ફાઈવજી.
હમ હા, હું આ ચાર પાંચ વર્ષ થઈ ગયા કે કોઈ આગળ બી નથી લેતો.
કેટલા વર્ષથી વાવો આ જાત બાપા? હમ આજ વાવું કે
હું એનું હાથ છેલી એનું જ વાવું, હાથ છેલી.
આજ વાવે આ ટાર્જન ફાઈવજી
અને કોઈ હાટું કોઈ એમ કહે કે મને મગાવી દે તો નથી લેતો.
નથી દેતા. બસ બસ. હવે હે ને બાપા, ગયા વરે કેટલા મણ થયું તો આ
આ સીતું મારે સિત્તાવીસ અઠાવીસ મણ સીતું કયો.
ભાવમાં કેવું રહ્યું?
ભાવમાં બીજાથી સારું, આમાં ઓલું તમારે હાવ જરીએ પીરું ન થાય, કયો ટચ ન નીકળે.
ટચ ઈરુની ટચ આવતી નથી, ઈરું નહીં, હાવ નહીં, એક ઈર નથી આવતી.
ના હાવ નહીં ને, હા હાવ નહીં
ચૂસિયામાં કેવું બાપા?
ના, એમાંય કાંઈ ઘટતું નથી કયો.
એમાં
દવાઈ બહુ મીડિયમ મીડિયમ સાટવી પડે.
મોનો એસીફેટ ને પ્રોફેનો છાંટી ને ખાલી.
હા, એ જ ચાલુ રાખી હતી કયો. હાવ હા,
હા બસ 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 રેડી છે. એટલે રોગમાં સારું છે, ઈરુમાં ઈરું નથી આવતી.
ને બહુ સારો એમ કે એમાં કાંઈ ઘટે જ નહીં કયો.
હા, વાવવા જેવી વેરાયટી છે, બહુ સારી બહુ સારી.
ને બહુ સારી એમ.
દેપાડિયામાં આ ગામમાં ફર્સ્ટ નંબર કપાસ છે આ, બરાબર ને બાપા?
હા, એમાં ઘટે જ નહીં.
એટલે
મારે કહું તો તો ગમે એ વસ્તુમાં હું ન બીજા હાથ નાખું કયો, એ વસ્તુ જ નથી.
હમ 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 નો વાત ના, બીજું વાવતા જ નથી બાપા, કપા એક જ જાત વાવે છે અને આમાં ફૂલ સફળતા છે.
હા
અને આ વરે ખતરનાકમાં ખતરનાક વરસાદની નુકસાની છે, છતાંય બાપાનો કપા જો આમાં જો કેવો ધોરો ખુલેલો, આ ઊભો છે.
હા, તોય કપાય એમ છે.
એટલે વાવવા જેવી વેરાયટી ખેડૂતને ભલામણ કરાય ને બાપા.
હા, કરાય જ ને, કરાય બે.
હા, અમારે અમારે તો દેવાય ને, અમારે તો દેવાય.
એને કાયમ લાભ થાય, એને ખેડૂને હે ને કાયમ ફાયદો થાય, પણ ખેડૂને જ અક્કલ નથી.
હા,
એમાં શું કરવું આપણે?
શું કરવું આપણે?
હે, આપણે બુદ્ધિ દઈ તો નથી લઈએ એમ કયો.
હા, ઓલું આવે ઓલું આવે ને ઓલું આવે.
હું તો હાવ અભણ માણસ હાવ કયો, ન કર હાવ હું હાવ અંગૂઠા સાફ હાવ કયો.
હાવ હાવ અંગૂઠા સાફ છે બાપા, છતાંય કોઈ ન રોકે.
હા હા,
ઓકે હે, કપામાં કાંઈ ઘટે એમ નથી. આપણા આ બિયારણ તમને આપણે લેન્ડવર્ડ ક્રોપ સાયન્સ પડધરીથી મળશે.
આમાં તમારે સો દોઢસો રૂપિયા અટકા જ આવે કાયમ કપામાં, ચોખ્ખો જ કપા.
કપાના વેચવા જાવ તો વધારે આવે.
હા, મને ખબર હે ને,
આ ખુલેલ પણ એવી રીતે ખુલે છે અને કપાસી એટલે
ખુલવાની વાત નથી, ખુલવાની એક વાત મૂકી દો.
વજન ઉતારો ઉતારો સારો આવે.
પોર અહીંયા મજૂર આવ્યા ને, મજૂર મજૂર આવ્યા ને, મને કે બાપા અમે ત્રણસો રૂપિયા નહીં, મને કે આમ જાજો વીણ લઈ.
હા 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 હા
પછી મને કહે કે મને કે ઓમ ઉધડમાં, મેં કીધું ઉધડમાં વીણો.
હા વીણો વીણો, કાંઈ વાંધો નહીં.
હા હા, ભલે તમારે પાંચસો રૂપિયા પડે.
પાંચ પાંચસો રૂપિયા હાજરી પડે તો વળી વીણો. ના ના, એટલે બાપાનું બાપાનો અનુભવ બહુ છે.
હા
જમીન વાવે છે બસો વીઘા ઉપર, કા બાપા?
હા, બસો પૂરી છે અત્યારે.
પૂરી બસો વીઘા વાવે બાપા.
હું બસો ને એસી વાવતો.
હમ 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 સારું છે.
આ કરી નાખજો. ઉભો રહે, ઉભો રહે.
હાલો, વાવવા જેવું ઓકે, કોઈ નો રોકે. હાલો, ટાર્જન ફાઈવજી જિંદાબાદ. હાલો, આ છે ભાઈ, આ વેરાયટી છે કપાસની, ટાર્જન ફાઈવજી જિંદાબાદ છે ભાઈ. આપણે આ તમને મળશે આપણે લેન્ડવર્ડ ક્રોપ સાયન્સમાંથી આ વેરાયટી, આ જ વેરાયટી, આ જ વસ્તુ મળશે તમને ભાઈ. ખેડૂત મિત્રોના ફાયદાકારક વેરાયટી છે. અને આ વેરાયટીનું ખાસિયત એ છે કે આમાં હેને વાંહે ઘઉં છે. જો હાવ ખુલી ગયા તો અત્યારે વીણવાના મજૂર નથી મળ્યા જાતને, નકર આમાં જીરું ઉગી ગયું હોય, વહેલું પાકી જાય દિવાળીએ ભાઈ, એવી વેરાયટી છે. ચૂસિયામાં ઘણી પ્રતિકાર શક્તિ, ઈરુની પ્રતિકાર શક્તિ ઘણી છે. ટાર્જન ફાઇવજી યાદ રાખજો ખેડૂત મિત્રો, ટાર્જન ફાઇવજી જિંદાબાદ. ઓકે, કોઈ ન રોકે આને.